કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. હવે YouTube પર વીડિયો કેવી રીતે અપલોડ કરવો તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો. હવે તમારી ચેનલ પર વીડિયો અપલોડ કરવા માટે તમારે આવી જવાનું છે યુટ્યુબમાં. ત્યારબાદ અહીં અપલોડના ઓપ્શન પર ક્લિક કરી અને તમારે જે પણ વીડિયો અપલોડ કરવો હોય તે વીડિયો તમારી ગેલેરીમાંથી તમારે સિલેક્ટ કરી લેવાનો છે. હવે વીડિયો સિલેક્ટ કર્યા બાદ અહીં નેક્સ્ટ આપવાનું છે. ત્યારબાદ અહીં તમારે ટાઇટલ આપવાનું છે તમારા વિડીયોનું. હવે મિત્રો, ટાઇટલ ગમે તેવું નાખી દેવાનું નથી. જે ટોપિક પર તમે વીડિયો બનાવ્યો હોય ને તેના વિશે તમારે અહીં ટાઇટલ નાખવાનું છે, કારણ કે જ્યારે પણ આપણો વીડિયો પ્રોસેસિંગ થાય છે ને ત્યારે આપણે ટાઇટલ શું નાખ્યું છે ને તે ખૂબ મહત્વનું હોય છે અને તેની ઉપરથી આપણા વિડીયોને રેન્કિંગ મળતું હોય છે. અને જો એવું હોય મિત્રો, તો તમારા વિડીયોનું ટાઇટલ તમારે યુટ્યુબમાં સર્ચ કરી લેવાનું છે. જેમ કે મેં અહીં મારા વિડીયોનું ટાઇટલ સર્ચ કરીને રાખ્યું છે તે પ્રમાણે, તો મેં મારા વિડીયોનું ટાઇટલ સર્ચ કરી અને આપણા મોબાઈલમાં કીપ not નામનું એપ્લિકેશન આવે છે ને તેમાં મેં પેસ્ટ કરી દીધું છે. તો આપણે આપણા મોબાઈલમાં કીપ not નામનું એપ્લિકેશન ઓપન કરી અને આપણા વિડીયોનું ટાઇટલ જે આપણે કોપી કરીને રાખ્યું હતું તેને આપણે ફરી અહીંથી કોપી કરી લેશું અને અહીં યુટ્યુબમાં આવી અને આપણા વિડીયોના ટાઇટલમાં તેને પેસ્ટ કરી દેશું આ રીતે. હવે ફરીથી આપણે આ ટાઇટલને કોપી કરી લેશું અને એડ ડિસ્ક્રિપ્શનમાં તેને પેસ્ટ કરી દેશું અને ત્યારબાદ બેક આવી જશું. અને જો તમારો વીડિયો અહીં પબ્લિક હોય તો તેને તમારે અનલિસ્ટેડ મોડમાં અપલોડ કરી દેવાનો છે. હવે આટલું કર્યા પછી અહીં વિડીયોને અપલોડના ઓપ્શન પર ક્લિક કરી અને અપલોડ કરી દેવાનો છે. પછી આપણો વીડિયો અપલોડ થઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. હવે વીડિયો અપલોડ થઈ જાય ત્યારબાદ આપણે આપણા મોબાઈલમાં વાયટી સ્ટુડિયો નામનું એપ્લિકેશન ઓપન કરી લેશું. હવે આપણા વિડીયોની બાકીની પ્રોસેસ આપણે બધી જ અહીં પૂરી કરશું, જેમ કે ટાઇટલ, ટેગ, ડિસ્ક્રિપ્શન કેવી રીતે નાખવું તેના વિશે પણ આ વિડીયોમાં માહિતી આપેલ છે. તમારે અહીં બીજા નંબરના ઓપ્શન કન્ટેન્ટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં વ્યૂ ઓલ પર ક્લિક કરવાનું છે.
હવે વ્યૂ ઓલ ઉપર ક્લિક કરશો ને
એટલે જે પણ તમે વીડિયો અપલોડ કર્યો છે તે તમને અહીં પ્રથમ નંબર પર દેખાશે. ત્યારબાદ અહીં થ્રી ડોટ ઉપર ક્લિક કરી અને એડિટના ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે. હવે અહીં સૌથી પહેલાં તમારે તમારા વિડીયોનું થંબનેલ લગાડવાનું છે. હવે થંબનેલ પણ ગમે તેવું લગાડી દેવાનું નથી, સારું એડિટિંગ કરી અને સરસ થંબનેલ બનાવવાનું છે, કારણ કે ઓડિયન્સ આપણો વીડિયો પછી જોવે છે, પહેલાં થંબનેલ જોવે છે. અને જો ઓડિયન્સને થંબનેલ સારું લાગશે તો જ આપણા વીડિયો પર તે ક્લિક કરશે. એટલે કે આપણા વિડીયોમાં વ્યૂ લાવવા માટે થંબનેલ સરસ બનાવવું જરૂરી છે. હવે આપણા વીડિયો માટે થંબનેલ કેવી રીતે બનાવવું તેના પર આપણે વીડિયો બનાવેલો જ છે અને આપણી ચેનલ પર અપલોડ પણ કરેલો છે. હવે જો તે વીડિયો તમારે જોવો હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને તે વિડીયોની લિંક મળી જશે. તો આ વિડીયો માટે આપણે થંબનેલ બનાવીને ગેલેરીમાં રાખ્યું છે, જેને આપણે અહીં પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરી અને આપણી ગેલેરીમાંથી તે થંબનેલ આપણે સિલેક્ટ કરી લેશું. હવે થંબનેલ સિલેક્ટ કર્યા પછી અહીં ડન આપી દેશું. ત્યારબાદ અહીં ડિસ્ક્રિપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. પછી અહીં ડિસ્ક્રિપ્શનમાં your queries લખી અને અહીં સર્ચમાં આવે એવા કીવર્ડ નાખવાના છે, એટલે કે આપણો વિડીયો સર્ચમાં આવે તે પ્રકારના કીવર્ડ આપણે અહીં નાખીશું. હવે સર્ચમાં આવે એવા કીવર્ડ આપણે ક્યાંથી લાવવા, તો તેની માટે તમારે યુટ્યુબમાં આવી જવાનું છે. હવે યુટ્યુબમાં આવ્યા પછી અહીં તમારે તમારી પ્રોફાઇલ પર ક્લિક કરી અને ત્યારબાદ અહીં ઇન્કોગ્નિટો મોડ ઉપર યુટ્યુબ આપણે ઓપન કરીશું. હવે આ મોડ ચાલુ કરવાનો એક જ ફાયદો છે મિત્રો, કે આપણે જો યુટ્યુબ પર સર્ચ કરીએ ને એટલે આપણે જે સર્ચ હિસ્ટ્રીમાં હોય તે કીવર્ડ નહીં, પણ જે રેન્ક કરતા હોય ને તે કીવર્ડ આપણને અહીં સર્ચમાં આવે એટલા માટે. ત્યારબાદ અહીં સર્ચ પર ક્લિક કરી અને તમારા વિડીયોનું ટાઇટલ તમારે અહીં સર્ચ કરવાનું છે. તો હું સર્ચ કરી દઉં છું કે યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી. હવે જેવું જ યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી તે સર્ચ કર્યું ને એટલે અહીં આપણને ઘણા બધા કીવર્ડ દેખાય છે. જોવો મિત્રો, હવે આ બધા જ કીવર્ડ એક પછી એક તમારા ડિસ્ક્રિપ્શનમાં લખી નાખવાના છે. ત્યારબાદ આપણે આપણા વિડીયોનું બે પ્રકારનું ટાઇટલ આપ્યું છે, એટલે કે એક ગુજરાતી લેંગ્વેજમાં અને એક અંગ્રેજી લેંગ્વેજમાં. તો હવે આપણે અહીં આપણે આ વિડીયોનું બીજું ટાઇટલ લખી નાખશું. આપણા વિડીયોનું બીજું ટાઇટલ છે how to create a YouTube channel. તો જેવું જ તે સર્ચ આપ્યું એટલે આપણને અહીં ફરીથી ઘણા બધા કીવર્ડ દેખાય છે. તો આ બધા કીવર્ડને પણ આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પેસ્ટ કરી દેવાના છે. તો મારા વિડીયોને લગતા કીવર્ડ મેં બધા જ કીપ નોટમાં યુટ્યુબ પર સર્ચ કરી અને આવી રીતે બધા જ લખી રાખ્યા છે. તો આપણે કીપ not નામના એપ્લિકેશનમાં જઈ અને તે બધા જ કીવર્ડ કોપી કરી લેશું અને ત્યારબાદ આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આવી રીતે પેસ્ટ કરી દેશું. હવે અહીં કીવર્ડ નાખવાનો એક જ ફાયદો છે કે આ કીવર્ડ સર્ચ કરી અને ઓડિયન્સ આપણી વિડીયો સુધી પહોંચી શકે. હવે તેની નીચે મેં એક મારા બીજા વિડીયોની લિંક નાખી દીધી છે અને તેની નીચે ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલની લિંક નાખી દીધી છે. અહીં તમે તમારા સોશિયલ મીડિયા એકાઉન્ટની લિંક નાખો કે ન નાખો, પણ તમારા બીજા વિડીયોની લિંક જરૂરથી નાખી દેવી. હવે અહીં બીજા વિડીયોની લિંક નાખવાનો ફાયદો એ થશે કે આપણો વિડીયો વોચ કરતી ઓડિયન્સ જો આપણું ડિસ્ક્રિપ્શન જોશે અને તેમાં આપણે કોઈ પણ વિડીયોની લિંક નાખી હશે અને તે વિડીયો તેને જોવો હશે તો તેના પર ક્લિક કરી અને તે વિડીયો પણ તે જોશે. આનાથી આપણા બીજા વિડીયો પર પણ વ્યૂ આવશે. એટલા માટે તમારે ડિસ્ક્રિપ્શનમાં અમારા બીજા વિડીયો જોવા માટે નીચે આપેલી લિંક પર ક્લિક કરો એવું લખી અને નીચે તમારા બીજા પણ ચાર પાંચ વિડીયોની લિંક નાખી દેવાની છે. ત્યારબાદ અહીં મેં નીચે લખી નાખ્યું છે thanks for watching my video, please like, share and subscribe. હવે આટલું કર્યા પછી અહીં નીચે આપણે આપણા વિડીયોમાં હેશટેગ નાખવાના છે. તો આપણા વિડીયોમાં હેશટેગ કેવી રીતે નાખવા તેના વિશે પણ આપણે માહિતી જાણી લઈએ. હવે હેશટેગ નાખવા માટે તમારે અહીં આ રીતે હેશટેગ નાખવાના છે.
હવે હેશટેગમાં છે ને મિત્રો, સૌથી પહેલાં તમારે તમારા ચેનલનું નામ જ નાખી દેવાનું છે. હવે હું મારા બધા જ વિડીયોમાં હેશટેગ નાખું છું એટલા માટે મને અહીં બધા જ હેશટેગ સજેશન થાય છે. તો હેશટેગમાં આપણે આપણા યુટ્યુબ ચેનલનું નામ નાખ્યા બાદ આપણા વિડીયોને લગતા ચાર પાંચ અહીં હેશટેગ નાખી દેવાના છે. હવે આટલું કર્યા પછી બેક આવી જશું. ત્યારબાદ જો તમારી ચેનલ મોનિટાઈઝ હશે ને તો તમને મોનિટાઇઝેશનનું ઓપ્શન પણ મળશે, તો તેને તમારે ઓન કરી દેવાનું છે. અને ત્યારબાદ સિલેક્ટ ઓડિયન્સમાંથી જે તમારે લાગુ પડતું હોય તે તમારે અહીં સિલેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ એડ ટુ પ્લે લિસ્ટનું ઓપ્શન મળે છે કે જો તમે તમારા વિડીયોને તમારા ચેનલ પર જો તમે કોઈ પણ પ્રકારની પ્લે લિસ્ટ બનાવી હોય અને તેમાં તમારે એડ કરવું હોય તો અહીંથી તમે આ વિડીયોને તે પ્લે લિસ્ટમાં એડ કરી શકશો. પછીનું ઓપ્શન મળે છે અલ્ટર્ડ કોન્ટેન્ટ. આમાં પણ જે પણ તમને ઓપ્શન લાગુ પડતું હોય તે તમારે ટીક કરી દેવાનું છે. હવે જો આમાં કોને યસ કરવાનું અને કોને નો કરવાનું, હવે જો તેના વિશે તમારે વિડીયો જોવો હોય તો તમે મને કોમેન્ટ કરજો, એટલે હું તે ટોપિક પર પણ એક અલગથી વિડીયો બનાવીશ. આપણે નો સિલેક્ટ કરી અને બેક આવી જશું. ત્યારબાદ અહીં મોર ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે. હવે એડ ટેગમાં તમારે તમારા વિડીયોના ટેગ નાખી દેવાના છે. અહીં તમે જે ટાઇટલ નાખ્યું છે ને તે ટાઇટલ પણ તમારે નાખી દેવાનું છે. અહીંથી કોપી કરી અને એક પછી એક એડ ટેગના ઓપ્શનમાં આપણે પેસ્ટ કરી દેશું. તો આવી રીતે તમારે ટેગ તમારા વિડીયોના નાખી દેવાના છે. પછીનું ઓપ્શન મળે છે શોર્ટ્સ રિમિક્સિંગ. તો આના પર તમે જેવું જ ક્લિક કરશો ને એટલે તમને ફરીથી અહીં ત્રણ ઓપ્શન દેખાશે. તો પહેલાં તો આનો મતલબ સમજી લઈએ, પછી આપણે ત્રણેય ઓપ્શન વિશે સમજશું. હવે અહીં ઉપર એવું લખેલું છે કે અન્ય લોકોને આ વિડીયોમાંથી કન્ટેન્ટનો ઉપયોગ કરી અને શોર્ટ્સ બનાવવા દો, અને જો તમે રિમિક્સ કરવાની મંજૂરી નહીં આપો તો આ વિડીયોમાંથી રિમિક્સ કરાયેલા શોર્ટ્સ કાયમ માટે ડિલીટ કરવામાં આવશે. હવે તેમાં પહેલું જ ઓપ્શન છે allow video and audio remixing, એટલે કે તમે અન્ય લોકોને શોર્ટ્સ બનાવવા માટે તમારા ઓડિયો અને વિડીયોની યુઝ કરવાની પરમિશન આપો છો. હવે તેમાં બીજું ઓપ્શન છે અલો ઓનલી ઓડિયો રિમિક્સિંગ, એટલે કે તમે માત્ર ને માત્ર ઓડિયો જ ઉપયોગ કરવાની પરમિશન આપો છો. અને ત્રીજું છે don't એલો રિમિક્સિંગ, એટલે કે અન્ય લોકોને તમે આ વિડીયોમાંથી કન્ટેન્ટનો ઉપયોગ કરી અને શોર્ટ્સ બનાવવાની પરમિશન આપતા નથી. તો અહીં તમે ત્રણમાંથી કોઈ પણ ઓપ્શન સિલેક્ટ કરી શકો છો. પછી આપણે બેક આવી જવાનું છે. ત્યારબાદનું ઓપ્શન મળે છે એડ પેડ પ્રમોશન લેબલ, એટલે કે તમે તમારા વિડીયોમાં કોઈ પણ પ્રકારનું પેડ પ્રમોશન કર્યું હોય તો તે ઓપ્શનને તમારે યસ કરવાનું રહેશે. અને છેલ્લું ઓપ્શન છે કેટેગરીનું. ત્યાં તમે જોઈ શકો છો કે મારા વિડીયોની કેટેગરી સિલેક્ટ જ છે સાયન્સ એન્ડ ટેકનોલોજી, પણ તમારે તમારા વિડીયોની અહીંથી કેટેગરી પસંદ કરી લેવાની છે. હવે કયા પ્રકારના વિડીયો કઈ કેટેગરીમાં આવે તેના વિશે પણ તમારે જો જાણવું હોય તો તે વિડીયોની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે તે વિડીયો જોઈ શકો છો. આ બધી જ પ્રોસેસ કમ્પ્લીટ કર્યા પછી તમારે બેક આવી જવાનું છે.
અને અહીં સિમ્પલ સેવ કરી દેવાનું છે. હવે આ બધું જ કમ્પ્લીટ કર્યા બાદ મિત્રો, આપણે આપણા વિડીયોને પબ્લિક કરી દેવાનું છે. તો મિત્રો, આવી રીતે તમે તમારી યુટ્યુબ ચેનલ પર વીડિયો અપલોડ કરી શકો છો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે. અને જો તમને અમારો આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.